હે ભોલેનાથ, હે દત્તાત્રેય ભગવાન, તને બે હાથ જોડી એક અરજ કરવા આવ્યો છું, કારણ કે શિવરાત્રિમાં તું અવશ્ય દામોદર કુંડમાં ડૂમચી મારવા તો આવે જ છે. એટલે આ મારી અરજ છે એ તું જરૂર સાંભળજે. અને આટલી અરજ દરેક એના મા બાપને દુઃખી ના કરે તો એની પણ સાંભળજે અને સૌનું બધાનું કલ્યાણ કરજે. જય ભોલે. પહેલાં તો દરેકને મારા જય ગિરનારી ભાઈઓ. આ વિડીયો જે હું મૂકું છું બીજું બનાવીને, એ અવશ્ય કોમેન્ટ નહીં કરો ચાલશે, સબસ્ક્રાઈબ નહીં કરો ચાલશે, પણ શેર અવશ્ય કરજો ભાઈઓ, કારણ કે કોકના પણ ઘરનું થોડો પણ સુધારો આવી જશે બાપુ. આ લોકો છે ને એના મા બાપને બહુ દુઃખી કરે છે, એટલા માટે જ. અને હું આવ્યો તો એક વિડીયો બનાવવા માટે કે મારી મમ્મીને સો વર્ષ ઉપર થઈ ગયા છે, હજી સુધી તો હરતા ફરતા છે, પણ દત્તાત્રેય ભગવાનને અહીંયા એટલું જ કહેવા આવ્યો છું ભોલેનાથને કે હે ભોલેનાથ, હે દત્તાત્રેય ભગવાન, મારી મમ્મીને ગમે તે થયો હશે ગુનો, નહીં થયો એવો તો કંઈ નહીં, પણ જે પણ ગુનો હોય એ એમની વતી મને આપી દેજે, પણ એમની જિંદગી આવી જે હસતી હસતી છે સો વર્ષે એવી ને એવી રાખજે. અને જ્યારે પણ તું ઉપર બોલાવે એટલે હસતા અને હસતા બોલાવજે. એટલી મારી નમ્ર અપીલ છે કે એમને દુઃખ ન પડે, કારણ કે એમની જિંદગીમાં એમને દુઃખ બહુ જોયું છે. એટલે હવે ઉપર આવે તો સુખ થઈ સુખી થઈને આવે, એટલા માટે હાલ તો અમે કોઈ દુઃખી કરતા નથી એમને, પણ અમે નાના હતા એ વખતે એમને બહુ કષ્ટી કરી છે. એટલા માટે ખૂબ અપીલ છે દત્તાત્રેય ભગવાન તમને, ભોલેનાથ, કે એમના માટે સારા દ્વારમાં જગ્યા રાખજે. એમની કોઈ પણ તકલીફ હોય હું સ્વીકારી લઈશ, મને આપી દેજે. અને બીજાને તમને પણ હાથ જોડીને નમ્ર વિનંતી, બીજાને કોઈને પણ મા બાપ દુઃખી કરતા હોય તો ન કરતા. બાકી તમે ચાર ધામની યાત્રા કરો, ગમે ત્યાં ગિરનાર જાઓ, ગમે તે મંદિરે દર્શન કરો, આ દામોદર કુંડમાં ડૂમકી મારો કે તેના મહાકુંભમાં ડૂમકી મારો, કોઈ તમારી ડૂમકી સફળ થવાની નથી. એટલા માટે અપીલ કરું છું કે તમારું મા બાપ હસતો અને તમારે ઘરનો પરિવાર હસતો તો ભોલેનાથે પણ તમારા ઉપર હસતા જ રહેવાના. એટલા માટે તમને બે હાથ જોડી રિક્વેસ્ટ કરું છું કે મા બાપને થોડા પણ તમે દુઃખી કરતા હોય તો સુધરી જજો, બાકી ભોગવવાનું તમારે છે, એ તો કાલ જતા રહેશે, તમારે ભોગવવાનું જ છે, સો ટકા ભોગવવાનું છે. એટલા માટે કહું છું તમારે આ વિડીયોને ફોલો નહીં કરો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ નહીં કરો, કોમેન્ટ નહીં કરો, પણ શેર અવશ્ય કરજો. તમને દત્તાત્રેય ભગવાનની સોગંદ છે કે કોકની જિંદગી સુધરી જાય, કોકના ઘેર કોઈ પણ મા બાપને તકલીફ હોય સુધરી જાય, એની વતી તમને શેર કરવામાં પણ પુણ્ય મળશે અને મારા જેવાના વિડીયો બનાવીને મોકલવામાં પણ પુણ્ય મળશે. એટલે દત્તાત્રેય ભગવાન તમને પણ આપશે, મને પણ આપશે અને કોકની જિંદગી સુધરશે તો એના ઘરનું પરિવર્તન સુધરી જશે. અને વ્યસન મુક્ત બનો બધા, વ્યસન મુક્તથી એકદમ શરીર પણ સારું રહેશે. એટલા માટે અપીલ છે.
કે સો ટકા વિડીયોને શેર કરજો ભાઈઓ, કારણ કે મા બાપ દુઃખી થાય એટલે વેદના તો થવાની. હવે તમારો જ વસ્તાર હોય, નાનપણથી તમે મોટો કરો અને મોટા થઈને તમે એના મા બાપ થવાના, ઘરડા થવાના, ત્યારે તમને ઠોકર મારશે તો કેવું લાગશે? તો એટલા માટે અપીલ છે કે તમારા મા બાપને કોઈ પણ તકલીફ પડતી હોય તો સાચવો. કોઈ વૃદ્ધાશ્રમમાં મોકલતો હોય તો ન મોકલવા દો, અને ઘરે બે ચાર જણા આડોશ પાડોશના ભેગા થઈને સમજાઈ અને વ્યવસ્થિત રીતે રાખો. એટલે ભગવાને કીધું છે ભોલેનાથે કે જો તમારા મા બાપ દુઃખી હોય તો મારા મંદિરે આવવાની કોઈ જરૂર નથી. કારણ કે શંકર અને પાર્વતી બંનેને એમની માના પેટ અવતાર લેવો પડ્યો હતો. એટલે એ પણ કહે છે કે તમે તમારા મા બાપ હસતા હોય તો મારા મંદિરે આવવાની, બાકી તમે મારા મંદિરે નહીં આવતા. અહીંથી તમને ઠોકર જ મળશે, બીજું કંઈ મળે નહીં. અને જો તમે હસતા હશો, તમારા મા બાપ હસતા હશે, તમે એમને દુઃખી નહીં કરતા, તમારા મંદિરે આવવાની પણ જરૂર નથી. તમે ત્યાં હસતા હશો તો અમારે ત્યાં તમારા ઘરે આવવાની, ખુદ આવવાની ઈચ્છા થશે અને અમે આવી અને તમારા ઘરના આશીર્વાદ આપશું. એટલા માટે કહું છું કે મા બાપને દુઃખી ન કરતા. ચલો દોસ્તો, જય ગિરનારી, જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય માતાજી. સો ટકા શેર કર્યા વગર રહેતા નહીં. જય ભોલેનાથ, જય ગિરનારી.
ઠંડુ બરફ વાળો લીંબુ સોડા, લીંબુ શરબત દસ દસ રૂપિયા.
પર્વત ગિરનાર ઉપર ધીમે ધીમે ડગલે ડગલે પગથિયા ચડવાનું ચાલુ છે ભાઈ.
બરફ ગોલા ડીશ ખાવ દસ દસ રૂપિયા. તો ઠંડુ બરફ વાળો લીંબુ સોડા, લીંબુ શરબત દસ દસ.
જય.